લાખણી તાલુકાના પેપડુ ગામની ગ્રામ પંચાયતમાં વીસીની એક ખાલી જગ્યા માટે ગત તારીખ 17 જાન્યુઆરી 2024ના રોજ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં ગેરરીતિ થઈ હોવાની ઉમેદવારો દ્વારા આરોપ મુકાયો છે. ગત તારીખ 17મી જાન્યુઆરી 2024ના રોજ લાખણી તાલુકાના પેપડુ ગામની ગ્રામ પંચાયતમાં વીસીની એક ખાલી જગ્યા માટે પરીક્ષા યોજાઈ હતી, જેમાં 50 માર્ક્સની પરીક્ષા સીસીટીવી કેમેરાની દેખરેખ વગર લેવાયેલી હતી. 21 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, પરંતુ તેનું કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ જાહેર કર્યા વિના જ 3 ઉમેદવારોને કોમ્પ્યુટર ટેસ્ટ માટે બોલાવાયેલા હતા, જેને લઈ અન્ય ઉમેદવારોને અન્યાય થયો હોવાનું જણાતા ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો હતો. તો લેવાયેલી પરીક્ષા રદ કરી નિષ્પક્ષ ફરીથી લેવાય તેવી માંગ કરી રહ્યા છે.
અમારી રજૂઆત હતી કે અમારે પેપળુ ગ્રામ પંચાયતમાં IT committee મારફતે વીસીની કોમ્પ્યુટર ઓપરેટરની જગ્યા ખાલી પડી હતી, એટલે એમના માટે તાલુકામાં અમારી પરીક્ષા લેવામાં આવી. 21 લોકો હાજર હતા. અમે પરીક્ષાર્થી એમની પરીક્ષા લીધી અને એમને પેપર પાછું લઈ લીધું પંચાયતની અંદર. અમને પેપર આપવામાં નથી આવ્યું. બીજી વાત, અમારા માર્ક્સ પણ જાહેર કરવામાં નથી આવ્યા. માર્ક્સ જાહેર કર્યા વગર 3 લોકોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યા અને એમનો કોમ્પ્યુટર ટેસ્ટ આજે લેવામાં આવેલ છે. તેવી તારીખે હજી લીધું નથી, મોકૂફ રાખ્યું છે. એટલે અમારી એક જ માંગ છે કે આ પરીક્ષા રદ કરવામાં આવે.
જે અમારે પેપળુ ગ્રામ પંચાયત વીસીની એક્ઝામ લેવામાં આવે છે, એમ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ દેખાઈ રહી છે. ચોખ્ખા શબ્દોમાં કહીએ તો ધારો કે આપણે જે પેપર આપ્યું, ધોરણ 3થી પેપર આપીએ, કોઈ પણ પરીક્ષાનું પેપર અમને મળી જાય છે, પણ આ પરીક્ષાનું પેપર પણ પાછું લેવામાં આવ્યું છે. વત્તા કોઈ પણ મેરિટ લિસ્ટ જાહેર કર્યા વગર 3 લોકોને કોલ લેટર મળી ગયા છે અને અત્યારે એમની પરીક્ષા થવાની છે કોમ્પ્યુટર ઉપર, કમ્પ્યુટર ટેસ્ટ, જે ક્યાંક ને ક્યાંક અમને મંજૂર નથી અને તમામ અમે જે પરીક્ષાર્થીઓ છીએ એ રદ કરવાની માંગણી માંગીએ છીએ અને આ તાત્કાલિક નિર્ણય લે તો તાલુકા વિકાસ અધિકારી પાસે અપેક્ષા રાખીએ છીએ.
જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો?
તો અમે અહીંયાથી જિલ્લા પંચાયત સુધી પહોંચી જઈશું. અહીંયા ત્યાંથી કોર્ટ કેસ.
ડીડીઓ સાહેબને.